Surat પૂણાગામ નંદનવન સોસાયટી ખાતે અકસ્માતની ઘટના સામે આવી હતી. વીજ પોલ સાથે કાર અથડાતા અકસ્માતની ઘટના સર્જાઈ હતી. જોકે ઘટનાની જાણ થતાં ડીજીવીસીએલ દ્વારા વીજ પોલને ક્રેનની મદદથી ખસેડી લેવાયો હતો. મળતી માહિતી પ્રમાણે પૂણાગામ નંદનવન સોસાયટી ખાતે અચાનક એક કાર ડીજીવીસીએલ ઇલેક્ટ્રિક વીજ કેબલના થાંભલા સાથે ભટકાઈ હતી, જેથી પોલ એક તરફ નમી ગયો હતો. જોકે કારમાં સવાર તમામ સુરક્ષિત બહાર નીકળી ગયા આવ્યા હતા. તો ઘટના સમયે વીજ સપ્લાય ચેઇન પણ તે જ ક્ષણે કટ થઈ ગઈ હતી. જ્યારે હાલ ડીજીવીસીએલ દ્વારા પણ વીજ પોલ પર કોટેડ કેબલ નંખાઈ હોવાથી કોઈપણ પ્રકારની દુર્ઘટના બનતી અટકે છે. તો બીજી તરફ આ અકસ્માત ઘટનાની જાણ ડીજીવીસીએલ કર્મચારીઓને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી નમી ગયેલા વીજ પોલને દૂર કર્યો હતો, જે બાદ વિસ્તારનો વીજ પુરવઠો પણ ફરીથી શરૂ કરી દેવાયો હતો.
મારું નામ ભરતભાઈ કલસરી, આચાર્ય શ્રી હરિઓમ સ્કૂલ. ગઈકાલે બપોરના સમયે અ, અહીંયા આ સ્કૂલની બાજુમાં અ, થાંભલા સાથે ગાડી અથડાઈ હતી અને દોડભાગ મચી ગઈ હતી. અ, કુદરતી રીતે અ, કોઈને કંઈ હાનિ થઈ નથી અને બધાયનો બચાવ થયો.
કારણ શું મળ્યું?
અ, આમ તો ત્યારે હું હાજર નહોતો, પણ અ, કોઈ કારણોસર કોઈના બચાવમાં કદાચ અ, એમણે ગાડીને થાંભલા સાથે અથડાવી હોય એવું મને અ, લાગ્યું.
મારું નામ કાનાભાઈ મેર, નંદનવન સોસાયટીનો પ્રમુખ છું.
કાનાભાઈ, કંઈક ઘટના બની હતી, ગાડી અથડાવાની, શું છે?
તો કાલે એવી ઘટના બની હતી કે અઢીના ગાળામાં, અઢીથી ત્રણના ગાળામાં આજે રોડ રહ્યો ત્યાંથી ગાડી, એક અલ્ટો ગાડી આવીને સીધી આ થાંભલા સાથે અથડાઈ ગઈ. અને અહીંયા લોકોનું એમ કહેવાનું થાય છે કે ગાડી સ્પીડમાં ચલાવતા હતા, બ્રેકની જગ્યાએ એક્સિડન્ટ દબાઈ ગયું એવું હોય કે કારણ શું છે એ હકીકત નથી ખબર. પણ આ જગ્યા પર એવું છે ને કે રેસિડેન્શિયલ એરિયાની માલપા કારખાના બહુ થઈ ગયા છે ને બહારના લોકો બહુ આવે છે અને આ સ્કૂલ છે અને લુખ્ખા તત્વોનો અહીંયા અડ્ડો એવો બની ગયા છે. પણ એટલે બહારની વ્યક્તિ અહીંયા વધારે આવી ગઈ છે ને સો શાઇનિંગ ને આજે કારખાના બધા જે છે, કારખાનાની અંદર જે દીકરીઓ કામ કરતી હોય હોટફિક્સમાં આમાં ને તેમાં ને, એટલે હવે કાંઈક ને કંઈક બહારના છોકરાઓ અહીંયા વધી ગયા છે અને એ એની રોમિયોગીરી કરવામાં આવું ઘણીવાર બને છે. અને ઘણીવાર એવું પણ બને છે કે આ સ્કૂલ આ સ્કૂલની પાસે છૂટવાના ટાઈમે ગાડી નીકળતી હોય, ટુ વ્હીલર નીકળતા હોય, એને કોઈ રોકટોક કરે તો પણ ધમકી આપવામાં આવે છે અને સ્કૂલના ટાઈમે જ રોમિયો અહીંથી ચાલુ થઈ જાય છે. પણ આ કા- ગાડી અથડાવાનું કારણ તો એવું જ લાગે છે કે એ ફૂલ સ્પીડમાં નીકળવા ગયો છે ને બ્રેકની જગ્યાએ એક્સિડન્ટ એટલે દબાઈ ગયો છે.
ગાડી અથડાવાનું કારણ શું?
પણ હકીકત હજી ડીજીવીસીએલના ઓલા આવ્યા હતા, હવે કોણ આગળ તપાસ કરે, શું કારણ છે. કોઈ જાનહાની થઈ નથી. આ થાંભલા બધા આવે કે નમી ગયા હતા, બીજી વધારે કોઈને જાનહાની કે કોઈ નુકસાન થયું નથી.